હીરા મશરૂના વેપારી છીએ, હીરા મશરૂ લેવું છે?
અલે અલે આટલું મજૂર પડે છે. આ કઈથી માં
પાણી પાણી પડે છે ને હરી જાહે.
ગરમ પાણી મૂકવો પડે કે?
એમ કે ગરમ પાણી રેડું હે?
ના ના, કાટ ખાતી.
નહીં રેડું. અરે શું લાવ્યો વાત કરને.
અરે જો કે
આગળ જવાનું હે, ચા હીરા મશરૂ વેપારી છીએ.
આગળ ગયા અને કોઈ પકડી રાખ્યો તમને?
તમારે હીરા મશરૂ લેવાની છે?
અરે ચંડુ શું છે પૂછી લેજે.
અરે ભાઈ સાચા હીરા મોતી પેલી સાકર એ લેવાની છે એમ પૂછે.
એવું છે તો કરદો મારે જોઈ લે જોઈ લે.
તમે બેરા હો છે.
ફટાફટ કાઢો કે દે.
અરે ભાઈ જમ નહીં, આ કોણ છે?
એ વણઝારો હે, મેન વણઝારો.
હા
મારવાના વણઝાર છે, હાચા હીરા મોતી છે, લેવાના છે.
હા, લેવાના છે. એક તો દંડો કરવા બેઠે છું આ.
હા તો તારે તું અને તારે ચંદુ વાળી બને ફટાફટ વાત કરો ને, અમારે આગળ જવાનું.
અરે ચંડુ એટડા એટડા,
બોલો બોલો.
આ ઈડા મછડો લઈને આયા છે.
હા તો તમારે લેવાની હે?
હા હા હા, કરદો માંડે જા, જોઈ લે જા, ગણી લે એક હાથે ગણી લે.
હા હા હા. અરે ના ભાઈ લેવાની છે, લેવાની છે. ઓહ અરે લેવાની છે ભાઈ, તમારો માલ તો બતાવો.
એ ચંડુ ચંડુ,
અરે તમારો માલ બતાવો.
ઓ ચંડુ ચંડુ,
અરે છો આગળ અમે રાખીએ, આગળથી જવા દો.
ઓ ચંડુ, એક લાઈન ચાર ગણી લે.
અરે તમે લાઈનમાં તો ઉભા રહો.
લાઈન બહુ રાખીને ગણી લે, કેટલા ફૂટ છે
અને બાજુ કઈ છે માલ?
ગણી લે. લાઈન ચાર ચલંકર ગણી લે.
સલંદર હાથ છે, સાત
કેટલે? સાત છે.
સાત પૂરે છે, સાત.
એ છે ચંદુ, બે છે, બે બે છે.
હા હે ચો બે બે
હા, બે નથી. હા, આ બે છે, બે.
કેટલી?
બે
અરે હું તો હાથ કહું.
આ છે, બતાવો દે.
આ બધી હાથ હલંદર.
આખો વંજારા આવે, આખો વંજારા હે.
હે ચોણા?
હે અમદાવાદથી.
હા અમદાવાદ.
હો, આ બે બોટલો હે.
અરે આ કઈ અમદાવાદ તો હું રહું છું, આ કઈ રહે છે?
આદો જ માલ હે ને? હે ઈકા શેઠ બે હે.
બે કોઈ કે તો બરાબર.
હા કશું તી કેતી કોઈ. આ એ બે હે, પેલી એ બે હે.
પેલી એ બે
સુધી ક્યાં હતા?
અરે શેઠ આ એ બે હે, પેલી એ બે ને આપણે બે, એમ શું વાત હે?
તો ખાઈ ગયા ના થોડો માર દે.
સોદો બાદો માર દી એમ ને? એ હાર.
દારૂ પી પીધી કે હોય દારૂ પીવે તો તું કેમ તો
અરે ભાઈ અને શેઠ તમારે જોવું પડશે.
એટલે તું જોઈ લે ને યાર, મારે
અરે આમી તો જોઈ લીધી, કમ્પ્લીટ હે.
એવું છે. હા બટ તો કરડો કર દે, જોવું પડશે.
તમારે જોવી પડશે. હા જોવું પડશે.
માટી બાટી તો નથી.
ના ના કયો મારે? એ શેઠ
જોવું પડે. માટી બાટી નહીં.
આ તો ડાહી મોટું છે લાગે, ડાહી મોટું. આ તો ચંદુ
લેવાની છે?
લઈ લઈએ, બરાબર?
અરે ભાઈ, તમારે કિંમત કેમ કરે છે?
કિંમત કરી દે.
હે? અરે આ લેટારું શું કિંમત કરે?
એકલો કિંમત, અરે એકલો હું કિંમત કરે યાર, બે કે
આ લેટારું શું કિંમત કરતું હશે?
3.25 લાખ થશે.
3.25 લાખ. આ બે અને પેલી બે.
ના, બે છે.
હે?
આ બે
આ બે.
અરે ટન ને 25 નો ચોડો માટે.
આ છોકરો આડાવડું બેસી જાય ને પૈસા વાત કરી લે ને.
2.25 લાખ રૂપિયા.
કેટલા?
હે, 2.25 લાખ.
પણ ચાર ને બે,
બે હું ચાર કી ચાર હે?
બે ને બે ચાર. અને હવે બે, આજ બે એમ ને તમે બે ની.
આ બે, આ બે. હા, ના, આ બે 2.25 લાખ રૂપિયા.
કેટલા પૈસા લેવાના? 2.25 લાખ.
હા, ઓછા ઓછા કોઈ નહીં.
ઓછા? અરે શેઠ, 3.25 લાખ રૂપિયા કે.
હા, અરે યાર થોડું ઘણું વધઘટ કર દે.
અરે હાસુ બોલ ને
ના, 2.25 લાખ પૂરા.
પૂરા. તમે સુધી આ બે છે.
ના ના, આ બે. હા,
અરે શેઠ ના પાડે, એટલા જ દેવાના છે અમારે, 3.25 લાખ.
એટલા કે છે કરડો કરી દઈએ તો બીજું હું.
હા, કરદો કરી દઈએ તાણે. શું કરવું પડે હવે?
હવે જો આપણે છોડો તો મારવાની વાત બરાબર, પણ પૈસા પૈસા આપણી જોડે મળે નહીં.
હા, નહીં. ઓ શેઠ, તમે મંદિર તો દુકાન ચલાવવાનું તો પૈસા નહીં મળે એમ કહો પેલા.
એ ગાડી દુકાન બધી ગાટામાં ગઈ, ગાટામાં.
બધી ઘાટામાં જે
બાકીનું બધું એ બધું અહીંયા હતું.
હજી લગન જો ઘાટો ચાલુ નહીં હોત તો ઘાટામાં પૂરી દીધો હતી.
હા, વાટે આવી ગયો, વાટે
હવે તો સારું હશે, થોડુંક લાઈનમાં આવી ગયા.
થોડુંક બચત થાય હવે.
હા, શું કરવું પડે?
તો એક કામ કર ને, આપણે ઉઘરણી ગયા
હા, કને ઘેર?
અહીં કણ ઘેર જાય તું?
ઓય તો કને ઘેર દુકાન?
લખુભાઈ ગયા, લખુભાઈ રત્ના.
ઓ એ તો સોર હે, ની પૈસા આલે, પૈસા નહીં આલે.
અલે હાલ છે યાર, હાલ છે
અરે નહીં આલે શેઠ, કૂતરો ઉતરો તો હે કે નહીં
ના. કૂટડો તો ખબર નહીં હે એવું લાગે.
હે એવું લાગે.
હા,
કૂતરો કેળો ને એટલે હું તમારે શાલ નહીં મેલું.
એવું છે.
હા,
આ જણને લઈ જાય ને ગાડી હાથે.
આ તો ચોવાના ગોમના, આ તો બધા હરવાના હોય ઓછા કોઈ નહીં.
હે, એના કોઈ નહીં ઓળખતા હોય, કોઈક બેઠેલા હોય તો બે ભાઈ હોય ચૂપડો ભાઈ.
અરે ભાઈ સુબ્રો ભાઈ, અરે ભાઈ લખુ રત્ના, અરે કૂતરું ઉતરું હે.
હા,
અરે શેઠ, અરે શેઠ, કૂતરું ક્યારે ખાઈ ગયું? શેઠ શેઠ, તમે તો ખાસ કામ કર્યું મને. ટોપો ચડજો.
શેઠ, આવું કામ નહીં કરવાનું.
પણ તું જોવે નહીં, કૂતરું દોડે તો ધીમે ધીમે હેડવાનું હતું તારે.
મેં નથી કીધું તમને? હવે?
હવે એક કામ કર.
હા, તમે ઘેર જાઓ.
છોણીમાં પેલા ડાયા પ્રભુ ખરા ને?
ડાયા પ્રભુ?
હા.
હા, હા, ઓળખું.
એમને તઈ બાકી છે. તાને આપણે જૂનો ધંધો કરતા ને, એમ થોડો ઘણો માલ લઈ ગયેલા છે.
એવું છે એમ ને?
હા.
આલે પૈસા?
આપશે ને પૈસા, મોંઘે ના આપે.
અરે હારું. અરે ભાઈ ડાયા, ઓ ડાયા પ્રભુ, અરે પેલું મળે. અરે મજા આવી. અરે હોળીના ઢોલ વાગ્યા રે, હો કેદલ દારૂડિયો. આ હોળીના ઢોલ વાગ્યા રે, હો કેદલ દારૂડિયો, હો કેદલ દારૂડિયો.
આ શું કરે છે યાર? અરે કેન્ડો! અરે કેન્ડો! અરે કેન્ડો, આ શું કરે છે? જજે, પીડા વગર તો પડ્યો.
અરે જેઠિયા, આજે બોલવાનું નહીં.
હે? ના બોલવાનું?
ના.
જજે.
આજ તો પીવા જ જો.
હમણે વગર પીધે તો ભાગવાનો હતો.
હા.
ના, હવે પીધો હોય તો જતો રે, જતો રે, ના.
એટલે વધારે. અરે હા, ના, એ ના,
જતો નહીં જોતો. અરે કેન્ડો.
હા, શેઠ.
આવ, આવ, આવ.
અરે આવી ગયો શેઠ. શું થયું શેઠ?
કેટલા આલ્યા કઈ પૈસા પૈસા?
કશું નહીં, હું મોંઘું એમ કીધું તાણે.
એમ કીધું?
એમ કીધું.
કદાચ આવ્યો કોક દાડો બાકી.
ના, ના શેઠ.
એવું છે એમ ને?
હા.
એટલે હવે તો આપણે બધા હાથ ભોંય પડી ગયા, બરાબર છે?
પડે.
હવે એક કામ કર, શેઠાણીને બોલાવ. હા, એન બાપાને તો અહીંથી કંઈક લાવી હોય.
હા, હા. શેઠાણી હે તમારે?
હે ને?
ના ભાઈ.
બે.
બે? શું કહેવાનું?
શેઠની શેઠાણી, ચંદુની કાકી વહેલા તકે રૂપિયા લઈને પેઢી પર આવે.
હા. એ ચંદુની શેઠોણી શેઠની કાચી તો.
એટલે ચંદુ આમ કીધું, પલટાઈ નાખ્યું તે.
બીજમ પલટાઈ.
આગળનું પાછળ, પાછળનું આગળ એમ કર્યું.
એમ જ થાય ને શેઠ?
ના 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 ના.
કેમ કેવાનું કહો?
શેઠની શેઠાણી, ચંદુની કાકી પૈસા લઈને વહેલા તકે આવે.
હા. એ શેઠની શેઠાણી ચંદુની કાકી રૂપિયા લઈને વહેલા આવો.
એ બાબલો
શું કે?
બાબલો, બાબલો,
બાબલો, બાબલો ના બેઠો.
એ ઓ બાબલો બીજો.
હે?
હાઓ, ઓણા પૂર્યા જેવો બાબલો.
ઓનલાઈન.
ઓનલાઈન સિસ્ટમ ચાલે.
પડ્યો.
ઊંચું રે જેઠાણી રે એ સુરત શહેરની. શેઠ મારો નોકર રે સુરત શહેરની. ચંદુની જેઠાણી રે સુરત શહેરની.
ચંદુ, એ ચંદુ.
શેઠ મારો હેલ્પર રે સુરત શહેરની. શેઠની પત્તર ફાડતી રે સુરત શહેરની.
કપાઈ નાખી, કપાઈ.
અરે શેઠ, અરે ઉભા થઈ જાઓ હમણાં.
ચંદુ.
હા.
હું એમ કેતો, અને આટલું બધું અહીં બોલવાની જરૂર હતી?
હા. ચમ?
હે? થોડુંક બહાર ગયા એટલે આપણે માપે રહેવું પડે, ભલે ઘેર ગમે તે ચાલતું હોય.
હલુરી તગારું ભરેલું એમાં નાક બોલી દો એમ કેવું છું.
જેઠાણીનું.
તમારું હું શેઠાણીનું? તમને એમ કેતા.
પણ એમ નહીં.
હા.
ઘેડે ભલે ચાલે, પણ બહાર થોડુંક માપે રહીએ ને એમ.
હા. એ વાત તો હશે, પણ આ તો ઘેરે ચાલે, હું માપમાં નહીં રેવાય એમ કેવું છું.
એમ કરી નાખ.
શેઠાણી.
બોલો ચંદુ.
આવી જાઓ.
આવી જી.
બાબુલાલ ચો ગયો?
બાબલો તો રોવા ચડ્યો તો ગોરિયામાં નાખીને આવી હે.
ઓહો ભાઈ, આ લાગે.